ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ઉનાળો આયો નહીં કા ઓબાની કેરીઓ જોવા નહીં મંડ્યા. ના ના, એ તમારા ભાઈએ ઓબા નહીં કેરીઓ, એ ઓબો વાયો છે? હે, તમારા ભાઈએ ઓબા વાયો છે? મારા ડોહાએ ઓબો વાયો છે. પાણી વેડી વેડી ઓબો મોટો કર્યો છે, તાને કેરીઓ આવી છે. કોઈ તરબૂચ નહીં આયો. તાને ઉનાળો આવે એટલે તૂટી પડે છે મરસું ને મેઠું લઈને. એ બલ્યા,
હા
ઓયા બેટા,
બાપા,
શું કરું છું લ્યા? પારકા હેતરમાં શું કરું છું?
બાપા પેપ્સી ખાવે ઈંડા.
માં આખી ધોલે હમણાં હાલ અમારા લોસા જેવો થઈ ગયે.
કેમ બાપા?
અહીંયા ગરમી સેવી પડે છે, દિવસે દિવસે સૂર્ય નજીક આવે છે અને ગરમી કેટલી, તેતાલીસ ડિગ્રી, ચુમ્માલીસ ડિગ્રી, પચાસ ડિગ્રી સુધી પકવાની છે અને ચક્કર બક્કર આવશે અને લૂ લાગશે તો બેટા હું તો છોકરો ખોઈ બેહું કા.
પણ બાપા હું ખરા બપોરે કોઈ ભાડા ના કા. પણ બાપા મેં હારું પેપરમાં વાંચ્યું તું કે તડકાનું બહાર રહેવું નહીં.
હા, પેપરમાં વાંચ્યું તું ને?
હા હા હા
હું અહીંયા વાંચ્યું તું કા ઉનાળામાં વધારે પડતી ગરમી પડવાની છે અને પડે છે તેતાલીસ બેતાલીસ ડિગ્રી.
હા, એ વાત સાચી છે બાપા.
માથામાં કોક બંધી લાખ. આ તળિયું કેટલું ગરમ થઈ ગયું જોજે.
ઓ બાપા, શક્કર આવું પછી પછી બીપી લો થઈ જાય તો.
અને આ મુઢાની સ્કીન ને બીન બધી કાળી મેશ પડી જાય છે ને, મરી જાય હું હું લઈ જાય એટલે
પણ બાપા મૂકી તો ચોરી કરવા તો તમે ભાડી ગયા.
ઘર. આ તો બરોબર છે કે દસ વાગ્યા છે, બાર એક વાગ્યા પછી ત્યાં કરતો જ નહીં.
હા હા બાપા, નહીં નાખો.
લે હેડ ઘેર,
હા હા, ઘેર જતું રહું.
ઘેર હેડ.
હા.
એના જો ખબર નહીં પડતી કે ઉનાળાના બહાર ના નીકળીએ. પેપરમાં આવે છે, ટીવીમાં આવે છે, લૂ લાગે છે, ચક્કર અહીં ભૂઈ પડી તો છો અને એંડા એમાં આવી ગયા છે, પેપ્સી ખાવી છે. હેડ, હું આવું છું.
બસ કોમ કોમ ને કોમ જ દેખાય છે. ચોય વાર તહેવારે ચોય જવું આવું ચોય આ બસ આ કોમની માયા લાગી છે ને ત્યાં ડોહા તો શીખર ડોહા, ઓ ડોહા,
શું છે?
હું કોમ કર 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 આ પેલી કંકોત્રી ચેટલી ઘરમાં આવીને પડી છે ખબર છે તમને?
કંકુતરી તો આવે તાણે, હવે લગ્ન ચાલુ થાય કંકુતરી જ આવે તાણે શું આવે તાણે?
તે લગનમાં જવું નહીં, કોઈના લગનમાં જવા જવા આવવાનું રાખો કોકના, ચોય જતા હતા જ નહીં તમે તો. બોલો શું કરવાનું?
એ હું નહીં જતો એ બરોબર છે, પણ મને એવું નહીં હવા જ નહીં થતું કે નહીં જવું. એ તમે સાલા વ્યવહારમાં રહીએ પણ સમય જો સમય કેવો છે, બધા ફરજ્યું તો પછી ખાઈ રહ્યો ભીખ માગશો આવો.
પણ વ્યવહારમાં રહેવું પડે ડોહા, એ તો કોમ થતું રહે. તો હવે એ કોમમાં કોમમાં પડી રહેશે તો જવા આવવાના નહીં રહ્યો તમે.
ડોશી એવું નહીં, પણ મારી વાતો પર આ ગરમી છે એવી પડે છે, બેતાલીસ બેતાલીસ ડિગ્રી તેતાલીસ ડિગ્રી પડે છે ગરમી. હમણાં ખોટા તડકર લૂ લાગે અને ખોટા મોઢા પડીએ તો
આ આખું જગ જાય છે, બોલો શું કરવાનું? બધો અવસરમાં ફરી છે,
અરે આપણા પણ વ્યવહાર જો નહીં કરવો, વ્યવહાર કરી દેવાનો જે ચોલ્લો થતો હોય કંકોત્રીનો. બધા ફર ફર કરશે તો પછી ખેતરનો કોમ કોણ કરશે, ઘરનો કોણ કોમ કરશે?
પણ હવે કોમ તો આખી જિંદગી રહેવાનું જ છે ને. હવે આ થોડા દાડા કોમ નહીં કરવાનું
બસ આખો મહિનો લાગે ને લાખો મહિના ફર ફર કરવાનું.
અને બધાને ગરમી નહીં નડતી હોય કે જે અવસર વાળા ઘેર આપણે જઈને ના ઉભા તો આપણા ઘેર કાલ ઉઠીને કોણ આવે કયો?
પણ જઈ આવવાનું, ચોલ્લો કરી આવવાનો તો પછી શાંતિથી આપણે, હો એવું કોઈ ના હોય.
મારી વાત તો કદી હોભળતા જ નહીં.
બસ ફરવું જ ફરવા દો, કોમ નહીં કરવું. કોમ હજી.
હવે ચાર દો દી કંચે ચો ઉનાળાના કઢાઈ નાખો કે તાન.
અલે ભાઈ આવ આવ આવ. અલે પોણી લાવજે, આ મોટો ભાઈ આવ્યા છે.
અમે કાલ કઢાયા તે પાંચસો કોથરા થયા.
એવું છે, મારે કઢાવા છે, આ બે દાડામાં કઢાઈ નાખું કે તણા ઘર આગળ થોડી જગ્યા થઈ જાય કે
તાન ઘણો તે સર ગામમાં કઢાઈ જવાના ઈંડા.
કઢાવા થશે. પણ હવે
આવો ભલે ફોન
શું ગમો જી આય કોણ?
હમ હોભળો મેઠાભાઈ, પેલા છોકરાને જો ત્યાં રખડવા મોકલશો ને, આ ગરમી જેવી પડે છે અને એનું થોડું અડધું મગજ છે, મન બુદ્ધિનું મગજ છે, થોડું ગોડું આપણા મગજ ઓછું ચાલે છે, ખબર છે ને?
હમ
ના પાડું છું, પણ આ છોકરાને આખો દાડ બસ કે દુકાને જાણ આ લઈએ ને પેલો તો પણ અહીંયા બતાય બતાય કરી છે. હવે એને એટલું બિચારાને તકલીફ છે તો આપણે ઘેર બેહાડ રાખાય, એને છોકરાનું કોમ કરાવડાવવાનું કયો?
હવે તું સાલા આલે મને
તો અમને તાપ લાગે છે, એને બહાર મોકલો છો.
અત્યારે ગરમીની તાપમાન કેટલું ડિગ્રી કેટલી વધી જાય છે, તેતાલીસ તેતાલીસ ડિગ્રી ગરમી પડે છે. કોક ઠપકો હાલતા હોય તો
એ હું ટપકો આલું, કાલે કેવું છું તે કોમ કરે છે, બીજું શું હોય? કોઈ એવું ના હોય,
હવે ગામમાં એકલો તડકાનો રખડતો અને માથાએ આપણા ગરમી ચડી જશે તો એ રહ્યો મરી નહીં જાય?
કશું ના થાય તો જી ને ધણિયું છે, છોકરું છે, કશું ના થાય એનું તો.
અલ્યા થાય તાણે ખબર પડશે ગરમી કેટલી પડે છે.
હા રડો ને નહીં મોકલી.
બાપા, બાપા, એકન તો બીજો નહીં, એ બીજો નહીં નથી.
હા બેટા લાયો બીડી? હા શ્યામલાલની નથી? હા બેટા વાંધો નહીં, હેડો. હા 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 પણ પેપ્સી ના ખાતો બેટા.
હું પૈસા લઈ લઉં, પૈસા લઈ લઉં એટલે
હો હા શું કીધું?
ના.
હા એવું નહીં ખાવાનું બેટા. હો
અલા તું એ શું તડકાના રખડ રખડ કરે છે, જો ત્યાં મોકલશો નહીં મેઠાભાઈ.
એટલે બીડી પેટી લેવા મોકલ્યો તો.
અલ્યા બીડી પેટી એ તો ઉનાળામાં જાતે જ આવવાનું, તમને ખબર તો છે ખાવાનું મગજ થોડું પેલું એ ચાલે છે. અલ્યા વાઘુજી, ઓ વાઘુજી,
આવો ખાટા.
તડકાના બા જોઈ નીકળતા ના, સોયલા ઊંઘી રહેજો.
એ તો બધી મને ખબર જ છે, બધી ખબર જ છે મને કે આ ઉનાળામાં કરકરતી ગરમીમાં બહાર નીકળવાનું નહીં, એટલે હું સોયલો ઊંઘ્યો છું. શું તડકા નીકળ્યો?
નકર જો તડકા નીકળીએ તો આપણી તો ઉંમર થઈ, શાન ટપકી જે કોઈ નક્કી નહીં.
બધી ખબર છે, અમે હોશિયાર છીએ. તમે ત્રીજું ભણ્યા છો, હું ચોથું ભણ્યો છું. બધી ખાયા પર વાંચતા આવડે છે પેપરમાં ભાઈ આરી આરી આવી, ટીવીમાં આવ્યું, પેપરમાં આવ્યું. તમે ના નીકળશો તમે સીધા ઢળી પડશો.
હવે જઈને ઊંઘી જ જવું છે સોયલા બિંદાસથી શાંતિથી.
ઊંઘી તું તો હારો માણસ છે, તું તો હારો માણસ છે. તારા ભાઈને કઈ દેજે હોમો મળે ને એક હોમો મળશે ને એક ઝડપાયો પો લાફો મેકી ગયો છે મને.
અલ્યા વાઘુજી, એ બધું ભૂલી જવાનું. એ મારો ભાઈ છે, મેં એને ઘણું કીધું તું યાર, એ બધું ભૂલી જવાનું.
કીધું તે લાફો મેલ્યો છે કે લાફોડી નીકળી હતી.
હાલો આપણો વાઘુજી, જો આ યુવાનો છોકરો છે ને એ મન બુદ્ધિનો છે.
મને બધી નો શું કરી? હા હેડ, હા હા હા
લ્યો સોયલા ઊંઘો, આરામ કરજો, તડકાના નીકળતા ના હો ભાઈ. આ કીધું.
બલ્યા
હા
રોટલી બનાવી રહ્યો.
ઓવા બાપા,
ઓય
આ તળી ઉતારીને આવું.
ઓય,
શું શું કે બાપા?
મારી માની શકન બદલા બદલાનો ટાઈમ આવી ગયો છે.
હા હા
બદલો બદલો. આ મેઠિયો મને લાફો મેલી ગયો છે પોળ, એનો બદલો વારવાનો છે.
હા,
ઉનાળા કડકડતી ગરમીમાં ઉનાળામાં બદલો વારવાનો છે.
પણ બાપા શેરીથી બદલો વાળશું
એના છોકરાનું ફિનિશ કરી દઈએ.
મહી નાખે શેરીથી ખબર ના પડી જાય કોક.
હા, એ તું તાર ચિંતા કરે નહીં. શાંતિરાજ કલાક પછી બે કલાક પછી જાણે ટાઈમ મળે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદાર, ગમે ત્યારે તું તાર ફેસલો કરી દે એની વાતનો.
હા
બદલો તો લેવાનો લેવાનો છે ઉનાળામાં જ.
ઓ બાપા, લાફો મેલી ગયા છે ને, પણ એવાને ખબર પડે.
હમ તો ખાવાનું કાઢ, ખાવાનું કાઢ લે હેડ.
હા
મારી માની શકો જો હવે કેવું નહીં, બદલો શું વાળીએ તમે જો.
હડો ઘડો હવે કેટલી વાર છે તૈયાર થવામાં.
એ આઈ
હેડ ડોશી, હેડ હેડ જલ્દી હેડ હેડ જઈને પછી વળી જઈએ પાછા. હેડો પેલું સોલ્લો કરતા આઈએ.
લે હેડો.
તું ક્યાં ક્યાં કરી દે છો, જતા નહીં લગ્નમાં છે, ફરકતા નહીં. હેડ આ તો
આ હારું વિચાર્યું તમે. આ ચોક જતા જતા આવતા રહીએ ને તો આપણા ઘેરે કોઈ કાંઈનું ભૂરે અવસરમાં બોલો.
ઈ ખાઈ સોલ્લો કરીને કોઈ બેહી નહીં રહેવાનું, આપણે હેતરનો કોમ છે, બરોબર?
એ તો આવતા રહેશે હટ લઈને.
હા એમ પછી બેહી નહીં રહેવાનું.
અને આ દરવાજો આમ જ રહે ને ખુલ્લો, લા આ ખાટલો ઊભો કરી દે.
લાલા બેટા, લાલા
આવજે બેટા બહાર.
હવે પણ
કહું છું, અલ્યા ગોડા બૂટ તો કાઢ, ઘરમાં ને ઘરમાં એવું હતું બેટા.
ભૂલી જતો.
બૂટ બેટા,
ખબર અમે જઈએ છીએ તાર માન બે ગામમાં પેલા પસણભાની.
હા, તે હું આવું હું આવું.
હા ના બેટા, અમે જઈને પાછા આવીએ છીએ. પેલો ચોલ્લો કરવો છે કીકર પસણભાની, તે જઈને આવીએ અમે.
હમ હમ હમ
હો, શું કીધું? અને તું ઘેર રહેજે બેટા. હો, શું કીધું?
હમ હમ હમ
શું જતો ના, આ ઘર ખુલ્લું છે પાછું. હા હા, અમે જઈને આવીએ બેટા.
બેટા બૂટ તો બહાર કાઢ દે.
હમ
ઓ બેટા, ઘરમાં પહેરે બેટા, ઘરમાં પહેરી ના ફરે હા બેટા.
હા છોકરા, બૂટ અંદર પહેરી ના જવાય હો.
હમ
હા, અને તારે જે ખાવું હોય એ બધું બનાવેલું ખાઈ લેજો.
હમ
હા, કોઈ આવે તો કહેતો ના કે આવું છે તો. હા, શું જવાનું નહીં.
હા, એમ ના જ કહું, ના પાડું.
ઓહો, ના પાડવા. ઓહો, એકલો છે એટલે બેટા. હા હા હા,
હા,
ઓય, એ કોઈના જોડે રમવા ના જતો બેટા હો મારા છોકરા, એ ગરમીનો બાના ને કરતું હો
ના જો, ના,
ઓ બેટા,
ને.
હા, માં ના.
ગરમી છે કેટલા?
અને દરવાજો ખુલ્લો છે ને તે કૂતરો આવીને પહેરી ના જાય, મોય જોઈજે હો.
હા, હું તો આમ કઈનું જ ઊભો રહું.
બેહી રહેવાનું મોય ઘરમાં. અને નાસ્તો મોય પડ્યો છે બિસ્કીટ ને એવું પેલા ડબ્બામાં હો, ખાજે.
હમ હમ હા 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 હા.
હા, તાર માટે કોક લેતો બેટા. હો, હું કીધું ખાવાનું કોક લાવું હેડ. ડોશી ઈ રોકાવાનું ચોલ્લો કરીને જે ખાવું ને ખાઈને પછી નીકળી જવાનું. હા, ઓહો, એ તને કોમ બાકી.
બેટા હટ આવતો રહીશ ને.
બલ્યા, એ બલ્યા, ઓય ઓય ઓય, આ ફટાફટ આય,
હા, હું છું બાપા, તમે ખાવાય નહીં દેતા બોલો. હા હા, તમે ખાઈ લીધું એટલે
ખાવાનું પડી મેલ.
શ્યામ.
મેળ આવ્યો છે, મેળ આવ્યો છે પટાવાનો.
હા
એ લાલિયાનો બાપ મેઠિયો અને એની માં ઓમ જોશે.
હા
હવે તું ગમે તે કર, હું નીકળું છું હેતરમાં અને બોનું કરીને આપણા હેતરમાં લેતા
હા, એક બાપા મારા પાસે પોઈન્ટ.
ચિયો.
પેલું બપોરે ખબર છે કાલે તે કર એરંડા વેણવાનું.
હા, હેડ કે પૈસા આવશે ને એંડા વેચીને પૈસા આવશે, બરફ ખાવું એંડા મેળવા લઈને બકરી આય ફટાફટ.
હા હા હા
જા જા, બૂટ પહેલે ફટાફટ, હું હેતર પોકું છું.
હા
શું આવું છે?
હા.
મારી માની છોકરા હવે મેળ આવ્યો છે, ખબર નહીં પડે. હાપે મળી જાય ને લાકડી નહીં તૂટે.
બાપા, ઓ બાપા,
શું છે કે
હું પેલા એરંડા કુ ગોડતો આવું તને થોડા.
એરંડા હવે થોડા વહેલા ઉઠો, બે દાડા કોમ છે અને તડકાના ના જવાય.
હા
તમને ખબર તો છે કે ગરમી જેવી પડે છે.
અરે બાપા, હવે એરંડા તો ગોડવા તો પડશે ના, પેલા નહીં હોય તો પછી બાજરી બાજરી વાઈ દઈએ મોય.
હારું તું જા અને વેળા થતો આવતો રહેજે પાછો, મોડું ના કરતો હો.
આ તો ખબર છે આ ગરમી પડે છે, તો જે થોડા ગોડાય ગોડું.
અને હોભળ ના હોય ને તો આપણે પેલા ઈશ્વરભાઈ ટ્રેક્ટર છે કે તે હમણાં હોજુ ફોન કર, તમાકુ ભરાઈ દઈએ.
હા હોવ. હમ એવું કરું છે?
ખોટું જોખમ રાખવું હવે.
સારું હેડો. હા હો, સારું સારું હો.
અને બે દાડા થોડા વહેલા ઉઠો.
દસ દસ વાગે ઉઠવું છે કે બાપા હું ઈંડા ગોડવા જઉં છું. અલ્યા વેળા થતા ઉઠો કે અત્યારે ગરમી છે પડે છે.
હા એરંડા વેણી અને આપણે ભેળીને પછી આ બરફ ખાવાનું, પેપ્સી ખાવાની, ચોકલેટો ખાવાની.
હા, બધું આવે.
હા, આ કોથળી ભરીને આ.
હું તો આમાં વેણવાના, હું આમાં વેણીને બેડીને પછી હું ગલ્લા હાલ્યા આવ્યો સમર કાકાને ગલ્લા, અને પછી બરફનું બરફ બધું હાલશી.
ઓહો, હમ, હા હા હા,
હાલે હેડ તને હેડ.
બલ્યો શીખર મારો છોકરો સમૃદ્ધો ગોડો છે. સાંજનો બોલાવો મોકલ્યો છે, બોલાઈ ના પટાઈ દઈએ પેલા આવી જશે પર લોસો મારી શકે છે. હા
શોકણ વેણવાના છે?
આયો આયો લાલા
બાપા
હા વાઘુભા, હવે શોખણ વેણવાના છે?
મના બેટા, હારું હારું
તમારા બાપા બતાવું.
હા
બલ્યા તું શાંતિ ચોકન સોયલા બેહી રહે, બેહી તા પૂછ,
હા હા બાપા, હું એન્ડમ કઈ લાઈફ તમે ફોલાઈ જઈ.
તું ચિંતા કર ને. આવા બેટા આવા તો તો ભાઈ આ બૂટ કાઢી નાખો.
હા, બૂટ કાઢીને
તારા મગજ છે ને અડધું છે, એ મગજ તાર હોશ કરવું છે.
હોવા બૂટ કાઢે
આ તો બૂટ કાઢી નાખો, કાઢી નાખો. તો અમારે ગરમીમાં ખાલી અમારે લૂ લાગશે ને, લાય આ મોજાય ના થાલે, અને મોજા ના થાલે બેટા, મોજાય કાઢી નાખો.
મોજા હે
ઉભો રે, આ પગ થોડા સરી દે,
ભંઠિયા નાના વાગે ના.
ના વાગે તારા મગજ હોશ થઈ જાય બેટા.
હા, મારે મગજ ફાસ કરવાનું છે.
એના બાપાને ખાયા પૈસા જો ખાલી
લે બાપા, તારી બધી તક માથા તમને ના લાગે.
લે હેડ
હમ લે,
આ બાદાય બલ્યાન તો હું અહીંયા હાટન હું વેણું છું.
બલ્યાના નહીં વેણવાના એવું? હાલ.
થોડી વાર આટલા ઉભા રહે એટલે એનર્જી આવી જાય.
હે
એંડા સ્પીડથી વેણો તાર કિર્સ બનવું છે ને, તા ઉડવું છે
ઓમ કરી
બાપા.
વાઘુભા બળાય છે.
બારા તો ખરું બેટા, બરાય
હા વાઘુભા,
તારા મગજ હોશ થઈ જાય ને.
વાઘુભા મગજ નહીં, આ તો તપાસ.
તપા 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 બેટા, ગાડી વાર ઉભો રહે, હોશ થઈ જાય.
હે થઈ જાય
આમાં હાલ લૂ લાગે, હાલ સીધા ભય લઈને ભૂઈ ચક્કર ખાઈને
બસ.
ના. ઉભો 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 રે ઉભો રે,
વાઘુભા બળા છે
બાળ ખરું
બાબા.
વાત એટલે ભલે કયું અંડા નહીં મારવાના તો પછી ઉભો રહે.
વેણવાના છે.
બરોબર બદલો લાફો મેલી ગયો સહીનો બાપુ.
બસ આમ વાત થઈ ગયું.
નહીં થયું હજી, હાલ ના થાય.
બાપરે, વાઘુભા વાઘુભા
ના
બળા
ના બરા ઉભો રહે, ના બરાય
બળે છે, વાઘુભા બળે છે, પગ બળે છે, પગ બળે છે,
ના બરે
આ ગરમી એટલી પડે છે ને, આ લાલિયાર મારા કાકાના છોકરાના વાઘો પાહો ખરા તડકો ઊભો રાખ્યો છે. લે મારો બેટો રોવસાને શું કરે છે?
બરોબર છે.
બળે છે, બળે.
હવે હાલ દસ મિનિટમાં ફિનિશ.
અલે લાલા, એ લાલા, આ શું કરશું? પગ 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 કાઢ. વાઘુભા શું કરો તા? ખરા તડકા બળો છે પગોમાં. આનું બૂટ જોડે તાર બૂટ
વાઘુભાઈ કાઢી નાખ્યા એને કે મગજ હોશ થઈ જાય તારું.
શું
હવે મગજ છે
બુદ્ધું છે કોઈ?
શું કહેવાના હોય છે? બૂટ કાઢીને આવ્યા છે. હું
કાઢ્યા તા ને
લે મોજા પર પહેરી લે, બૂટ પહેર દે ખાલી પેલા.
બળાય છે મને.
હા પહેર દે પહેર દે પહેર દે. આ ખબર પડતી નહીં આ પગોમાં શું બળાય છે? હા, અને આ એનો મન બુદ્ધિ છે, એક તડકો ઉભો રાખ્યો છે. તમે કાઢજો, કાઢો કાઢો.
હું તો કા કાઢું હેડ અહીંથી. આમાં હાલ તો લાય હમણાં શું થાય?
એ ધોલાવાળા
હે હા ગઈ
મને એવાનો છોકરો
તાણા એ મન બુદ્ધિ નો માણસ છે ને, એને આ લાઈ જેવી જમીન છે એમાં પગ લાય છે તમે.
એ લાલા હેરખી વેણી એંડા
એંડા છે વેણો, એંડા
એ અમારે તું અમાય
એંડા વેણું મને લાય. પછી આ ચમનભા નીકળ જઈને હું બરફ
લે
લાલા, આ તને ખબર ના પડે તો
બરફ ખાઈ.
તડકા યાર.
એ હટ. અરે અઘુરા
શું થયું? કેમ
ભોડામાં મેલો ને કદાડીમાં પટી ગયા હાલ હમણાં. આખા મારા કાકાને બધાને બોલાવીને આવું તમારા ઘેર.
આ કીધે આ કીધે લે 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 ફટાફટ.
આ કીધે આપણા ખબર પડતી નહીં. લાલા ઈંડા નહીં વેણવાના તો તને કની કોઈકના પગ બાળી કૂટું તારા તને મોદો પડવાનું કરે સારા.
હમ
ઘેરથી લઈને આવ્યા તને? શું લઈને આવ્યા?
ઘેરથી બલ્લુ બોલાવા આવ્યો તો મને એ તો ચોક જા.
કાકોને જોઈ જા. હા, ઈમો તાણા ઘેર કોઈ નહીં ને ઈમો કોઈ લઈને આવ્યા છે. લેડો અહીંયા ઘેર હેડો, આપણે એવાની ખબર કરીએ.
ખાવાનું કોક બની જતા
આ ખાવાનું પડી બેન ચિંતા બેઠી છે.
કેમ? હા
પેલો ભારી ગયો છે કેતા બા લઈને આવું છું ને બધા કેમ નાહી દઉં બેટા?
હા લે તા.
સૌ નાહી દઉં?
એ નાહી નહીં જવાનું, નાહી નહીં જવાનું. આમાં નાહી જવાનું પાતાળમાં બેસી જાઓ તો હોગી નાખશું અમે.
સુધરો ગાડ્યા છે ગાડ્યા છે.
ઘરે જો, આ ઘરે જો. ધોખો પાડી દીધો માં હાલ હમણાં બે બાપ બેટાના માં હાલ હમણાં.
ભલા આદમી દુશ્મની આપણા બેને છે, એમાં મારા છોકરાને શું લેવા દેવા?
કશું કર્યું જ પણ યાર.
આ કશું કર્યું ને આ છોકરાએ બધી વાત કરી મને.
કશું નહીં કર્યું? હા, એ હારું તો હું આવી ગયો. એ એ મન બુદ્ધિના છોકરાના હાલ હું હાલત થતી નહીં.
અરે ટીના
એ
બંધ તું બંધ થઈ જા તું.
એંડા વેણવા લઈ ગયો તો એંડા વેણવા.
લઈ લે લે, હું આને લઈ લે તો પેલા થડકા ઉભા રાખે.
ઊભો રાખો, આ ખબર પડે.
ભાઈ રવા જો
ઊભો રાખો લે, ઊભો
ઊંઘાડો
એટલે ભાઈ રવા જો.
રાખો.
ઉઘાડો કરો, ઊંઘાડો તડકો ઊંઘાડો.
તો શેમ તમે તમે તમને વાલો છે છોકરો, તમને છોકરો વાલો નહીં હોય?
લાફો મારા ભાઈ ને મેલ્યો તો એ છોકરે તો ગુનો નતો કર્યો કે? હા, તેને તડકા ઉભો રાખ્યો તો.
અને ઉપર પાછી માટી વાળી કાઢે ને એવો બળે ને એને બાપા શું ખબર પડે?
ઘેર આવીને મને ખબર મારો છોકરો છે જો અમે બેને હો ગયો એટલે આ વળી કે શોક જો આ દુકાન બરફ ખાવા.
મને એમ કે રમતો હશે, પણ આ સુધરો હવે ગયડા થયા. આ છોકરું હતું નતું થઈ ગયું હતું અમારું.
ભલા આદમી આવું ના કરાય, ખબર પડે છે? એ તો બાપડો મારા મન બુદ્ધિનો છે, પણ તારા શું ફૂટી જઈ છે બુદ્ધિ?
હોલાઈને લઈ ગયા છો બાપડા બાપડા છોકરા.
એને તું કોણ લાફો મેલ્યો તો એનો બદલો વાળતો તું.
એ તારા મોઢા મને કહી દેવું પડે કે દુશ્મની મને લાફો મેલવો હતો તારે.
છોકરા થોડી હું પેલી એ કરતા હતા, એ તડકા ઉભો રાખીને છોકરા કોઈ હા ના થઈ ગયું હોત તો? હા,
અમે તો છોકરો કોઈ બેહીએ કે
અલ્યા તમને નતું એ દાડા હું આવ્યું કીધું કે જો તો મોકલશો ને તડકાનો,
અલ્યા ભાઈ સાહેબ, અમે પેલા ગામમાં વિવાદ પેલા પસણબાની ઈ ગયા હતા કે આ તકનો લાભ ઉઠાયો છે મને
ત્યાં અંગાથી લઈ જવો હતો.
કે હતો તો મારો છોકરો તો કે બાપા હું આવું, પણ હું વળી કીધું કે ના ઘેર રવા દે.
એ ઘેર રમશે આ તો એમની અંદર ઘરમાં.
હવે તારા અંગાત કોઈ સંબંધ રાખવો નહીં, તું તો હમુર તો ઝેરીલો માણસ છે. હવે તો હવે કદી જિંદગીમાં આપણે બેને મેળ નહીં આવે.
લેવડો
આમ તો હું હમજ તો ગાળો ભાઈ આપણે માફી માગી લેવું. હેડ બેટા.
લાલા કાલ આવજે અંડા વેણો હો.
બંધ હજી તો હજી તો
એ છોકરા મારશે ને ભાઈ,
બાપા રે બાપા બચાવો બાપા, તમે
મેલો
રે ડોહા
હજી તો કે
બાપા હું નહીં આવ્યો.
મન જેવું નહીં થયું બાપા.
ભાઈ રવા જાઓ,
હજી તો કે છે કાલ આવજે પાછો કે છે. હજી હજી ઓછું પડે છે.
રવા જાઓ ભાઈ, રવા જાઓ ભાઈ.
ના ના, હજી ઓછું પડે છે. ચોથી મહિના છે હવે જો એના પાછળ આવ્યું તું
આ રહ્યો તો એ વખત હતો રહ્યો
આ તો એ
ભાઈ ભૂલ ચૂક માફ કરો ને.
ખાડો ગોડી ગોડી ગાલે મોય હવે.
બાપ હોય એવો જ બેટો હોય ને ડોહા.
સંસ્કાર હારા હાલ્યા હતો કે આણે.
લેવડો.
બાજુ બાજુ
આગળ ઘેર આવીને મારી ગયા તો લ્યો.
અરે મારી દો તને, આપણે ગુનો આપણો નહીં, મારી દો ગુનો આપણો છે એટલે બેટા શું કરવાનું?
હા
બદલો વાળવા જ્યાં પણ હારું બદલો આપણો વાળવાઈ ગયો.
એ બાપા એ વાત સાચી છે હો બાપા.
પણ હાલું બલ્યા
હા તમારી બુદ્ધિ બાપા કોમમાં ના આવી બોલો.
બુદ્ધિ વાત નહીં.
હા
મેઠિયા એમ કીધું કે લાફો હું તને મેલ્યો તો મને મેલવો હતો. બાપડા એ નિર્દોષ માણસનું શું હક? હારું પસ્તાવો તો મને થાય છે.
હા
અને આવી કર કરતી ગરમી ઊભો રહે છે ને લૂ લાગી જાય, માણસ ચક્કર આવી ભૂઈ પડી મરી જાય તો આપણે જલ ભેગા થઈ ગયા કે
અત્યારે આપણે બે બેસી રહ્યા હોય જેલમાં.
જલ બેસી જવા છે.
હા
હા તો મિત્રોને કહી દઈએ તો મિત્રો કળ કરતી ગરમી પડે છે ઉનાળાની ચાલીસ બેતાલીસ તેતાલીસ ડિગ્રી, તો બહાર જવું નહીં અને ખોટી દુશ્મની ઉનાળામાં વાળવી નહીં.
હા કહી દો બાપા. હા
ચોમાસામાં પલળીને દુશ્મની વાળશો ચાલશે, બાકી ઉનાળામાં કોઈ તડકા જવું નહીં અને માથામાં કોઈક બંધી રાખવું.
હા હા અને પેલી પાણીની બોટલ તો હંગાજી ને હંગાજી રાખજો પાછા ખેતરમાં જો તો પીવા પાછો.
હા હા ઉનાળામાં અને પાછું બપોરે જોઈને કરતા ના ઠંડા સોયલા બેસી રહેજો.
હા
હા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા.
જય માતાજી.